ઓમ શ્રી ગણેશાય નમઃ. મિત્રો, કથા કીર્તન ભક્તિમાં આપનું સ્વાગત છે. જો તમને આ વીડિયો પસંદ આવે તો આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને રોજબરોજ ભક્તિમાં જોડાવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, આજે આપણે સાંભળીશું સફલા એકાદશી વ્રત કથા અને મહિમા અને આ વ્રત કેવી રીતે કરવું તે વ્રતની વિધિ. સફલા એકાદશીનું વ્રત જે લોકો કરે છે તે આ લોકમાં સુખ ભોગવીને મૃત્યુ પછી મોક્ષ પ્રાપ્ત કરે છે. આના મહિમાને સાંભળવા માત્રથી મનુષ્યને રાજસૂર્ય યજ્ઞનું ફળ મળે છે. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની આપણા પર કૃપા થાય છે. તો હવે આપણે આ વ્રત કયા દિવસે અને કેવી રીતે કરવું એ જાણી લઈએ. સફલા એકાદશીનું વ્રત પોષ માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીના દિવસે કરવામાં આવે છે. બે હજાર ચોવીસમાં આ એકાદશી સાત જાન્યુઆરીએ રવિવારના દિવસે છે. ત્યારે જે લોકો આ વ્રત કરવા માંગતા હોય તે લોકો રવિવારે સવારે સ્નાન કરીને ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. સફલા એકાદશીએ વિશેષ રૂપે દીપદાન કરવાનું પણ મહત્વ છે. ત્યાર પછી સફલા એકાદશી વ્રત કથા સાંભળવી, પછી ફલાહાર કરવો. આખો દિવસ ફલાહાર કરવાનો હોય છે અને પછી રાત્રે જાગરણ કરવું. બીજા દિવસે સવારે પારણા કરવા. આ રીતે આ વ્રત થાય છે. તો દરેક ભક્તોએ શ્રદ્ધા અનુસાર આ વ્રત કરવું. તો હવે આપણે સફલા એકાદશીની વ્રત કથા સાંભળીશું. છપ્પનવતી નામનું એક વિખ્યાત નગર કે જે પહેલાં રાજા મહિષ્મતીની રાજધાની હતી. રાજર્ષિ મહિષ્મનના પાંચ પુત્રો હતા, જેમાં જે મોટો હતો તે સદાય પાપ કર્મમાં જ રત રહેતો હતો. પરસ્ત્રીગામી અને વેશ્યાસક્ત હતો. એણે પોતાના પિતાના ધનનો પાપ કર્મમાં જ ખર્ચ કર્યો હતો. તે વૈષ્ણવો અને દેવોની હંમેશા નિંદા કરતો હતો. પોતાના પુત્રને આવો પાપચારી જોઈને રાજા મહિષ્મતે રાજકુમારોમાં એનું નામ લુંભક રાખી દીધું. પછી પિતા અને ભાઈઓએ મળીને એને રાજ્યમાંથી બહાર કાઢી મૂક્યો. લુંભક ગાઢ જંગલમાં ચાલ્યો ગયો. ત્યાં જ રહીને એણે નગરમાં ઘણું ખરું ધન લૂંટી લીધું. એક દિવસ જ્યારે એ રાત્રે ચોરી કરવા નગરમાં આવ્યો ત્યારે ચોકીદારોએ એને પકડી લીધો. પરંતુ જ્યારે એણે કહ્યું કે હું રાજા મહિષ્મતીનો પુત્ર છું, ત્યારે ચોકીદારોએ એને છોડી મૂક્યો. પછી એ વનમાં પાછો આવ્યો અને માંસ અને ફળો ખાઈને જીવન નિર્વાહ કરવા લાગ્યો. એ દુષ્ટનું વિશ્રામ સ્થાનક એક પીપળાના વૃક્ષ પાસે હતું. ત્યાં ઘણા વર્ષોનું જૂનું પીપળાનું વૃક્ષ હતું. આ વતનમાં એ વૃક્ષ એક મહાન દેવ માનવામાં આવતું હતું. પાપબુદ્ધિ લુંભક ત્યાં જ રહેતો હતો. એક દિવસે કોઈ સંચિત પુણ્યના કારણે એના દ્વારા એકાદશીના વ્રતનું પાલન થઈ ગયું. માગશર માસના કૃષ્ણ પક્ષની દસમીના દિવસે પાપી લુંભકે ફળ ખાધા અને વસ્ત્રહીન હોવાને કારણે રાતભર ઠંડીમાં ઠૂંઠવાતો રહ્યો. આથી એ સમયે એને ઊંઘ ન આવી કે ન આરામ મળ્યો. એ નિષ્પ્રાણ જેવો થઈ ગયો. સૂર્યોદય થવા છતાં એ ભાનમાં ન આવ્યો. સફલા એકાદશીના દિવસે પણ બેભાન પડ્યો રહ્યો.
બપોરે એને ભાન આવ્યું ત્યારે ઊભો થયો. આમ તેમ જોતો લંગડાની જેમ લથડિયા ખાતો વનમાં અંદર ગયો. એ ભૂખને કારણે દુર્બળ અને પીડિત થઈ રહ્યો હતો. જ્યારે લુંભક ઘણા બધા ફળો લઈને વિશ્રામ સ્થાને આવ્યો ત્યાં સુધીમાં સૂર્યોદય અસ્ત થઈ ગયો હતો. ત્યારે એ પીપળાને ફળ અર્પણ કરીને નિવેદન કર્યું કે આ ફળોથી લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુ સંતુષ્ટ થાય. આમ કહીને લુંભક રાતભર ઊંઘ્યો નહીં. આ પ્રમાણે અનાયાસે જ એણે આ વ્રતનું પાલન કરી લીધું. એ સમયે આકાશવાણી થઈ, રાજનકુમાર, તું સફલા એકાદશીના પ્રસાદથી રાજ્ય અને પુત્ર પ્રાપ્ત કરીશ. ઘણું સારું કહીને એણે વરદાન સ્વીકારી લીધું. પછી એનું રૂપ દિવ્ય થઈ ગયું અને એની ઉત્તમ બુદ્ધિ ભગવાન વિષ્ણુના ભજનમાં લાગી ગઈ. દિવ્ય આભૂષણોની શોભાથી સંપન્ન થઈને એણે નિષ્કંટક રાજ્ય પ્રાપ્ત કર્યું અને પંદર વર્ષ સુધી એ રાજ્ય કરતો રહ્યો. એ સમયે ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી એને મનોજ્ઞ નામના પુત્રની પ્રાપ્તિ થઈ. જ્યારે પુત્ર મોટો થયો ત્યારે લુંભકે તરત જ રાજ્યની મમતા છોડીને રાજ્ય પુત્રને સોંપી દીધું અને એ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પહોંચી ગયો કે જ્યાં જઈને મનુષ્ય ક્યારેય શોકમાં નથી પડતો. આ પ્રમાણે જે સફલા એકાદશીનું વ્રત કરે છે તે આ લોકમાં સુખ ભોગવીને મૃત્યુ પછી મોક્ષને પ્રાપ્ત કરે છે અને એનો જન્મ સફળ થાય છે. એકાદશીના દિવસે ઉપવાસ કરે છે એને ઘણું પુણ્ય મળે છે. વ્રત કોઈ પણ જાતિ ધર્મના લોકો કરી શકે છે. વ્રત બધાએ ભાવથી કરવું જોઈએ, જેથી ભગવાન વિષ્ણુની કૃપા બની રહે. બોલો લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુની જય.